નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Our rights ન્યૂઝની ટીમ પહોંચી છે ONGC રોડ પ્રતાપનગર પાસે આવેલ માધવબાગ સાર્વજનિક યુવક મંડળ કે જેઓ છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ગણપતિજીની સ્થાપના કરતા આવ્યા છે અને છેલ્લા દસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ લાવે છે. આજ રોજ છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેઓ દ્વારા ગણેશજીના પંડાલનું ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે.
નું નામ?
માધવબાગ સાર્વજનિક યુવક મંડળ અને અમે અઠ્યાવીસ ઓગણત્રીસમું વર્ષ છે. ઓગણીસો છન્નુંમાં સ્થાપના કરી હતી ને ઓગણત્રીસ વર્ષ અમે બધો મિત્ર મંડળ સાથે સાથે કરીએ છીએ.
ને દર વર્ષે અલગ અલગ થીમ હોય છે.
થી અલગ દર દર વર્ષે અમારી થીમ અલગ અલગ હોય.
અને દસ દિવસ તમે શું કરો છો?
દસ દિવસમાં અમે અહીંયા ભજન કરાવડાવીએ છીએ, સવાર સાંજ આરતી થાય છે અને છપ્પન ભોગનો બી આજે કાર્યક્રમ રાખેલો છે. એ પ્રમાણે અમારે અહીંયા દસ દિવસની અંદર ભજનનો મેન અને આપણો છપ્પન ભોગનો બી કાર્યક્રમ રાખીએ છીએ.
આજે દસમો દિવસ છે, કેવું લાગે છે?
આજે દસ હવે લાગે છે તો એવું કે હવે કાલે જતા રહેશે ત્યાં સુધી તો અમારે પછી તો અમારે દસ પંદર દિવસ અમારે બેચેની જેવું જ લાગ્યા કરશે, કેમ કે અમે મહિના બે દોઢ મહિનાથી અમે કામ કરતા, આ દસ દિવસનું નહીં, આની પાછળ અમારે દોઢ બે મહિનાની મહેનત હોય. મૂર્તિનો ઓર્ડર આપી આવીએ અને એ પ્રમાણે બનાવડાવીએ, પછી દેખરેખ રાખીએ, પછી જનતા પાસે અમે થોડું ઘણું જે કલેક્શન કરતા હોઈએ, અમારે દોઢ બે મહિના તો આની પાછળ જ લાગેલા હોય.
ને અમારી આ મૂર્તિ છે ને ઇકો ફ્રેન્ડલી છે, માટીની મૂર્તિ છે ટોટલી આખી.
ઓકે.
દસ વર્ષથી અમે લોકોએ માટીની મૂર્તિ જ કરેલી છે અને દર વર્ષે સુરતથી બનાવડાવીએ છીએ ને સુરતથી બનાવીને અમે દસમા દસમું વર્ષ છે સુરતથી માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ.